મારું બિલ છે જ નહીં નથી વધારે આ સત્ય છે આ ખોટે ખોટો મને ઘસવામાં આવે છે ઘસેડવામાં ઘસાડવામાં છે નહીં નહીં તમે લઈ આવો હોય તો બતાવો ગેરંટી આપું ન હોય કોઈ મારું છે જ નહીં બિલ મને બિલ તો જોયું ને સ્ટેમ્પ વારું બિલ એ છે જ એટલે અરે એમાં છો છોકને તમારી મારી પાસે કોઈ દર્દી આવે છે તમે આવો તમે કહો કે મને પ્રોબ્લેમ છે ઈ ઓલરેડી અમારે કરીને આવ્યો એટલે મેં બીજા બ્લડ રિપોર્ટ કર્યા અને એને રહી અને સારું થઈ ગયું દોઢ ધીમા ડિસ્ચાર્જ આપી દીધા

બતાવો તો ખબર પડે ને પોલીસે ઈ પોતે કરાવી નહીં વાત અને સહયોગ માંથી આ આપડે એમ આર આઈ તો આ બધા

નથી કે કારણ જે જરૂર નથી એ તો થોડો આપી કોઈ વાત નથી થયેલી જો સાંભળો બાવીસ લાખ કે જે હોય મને નથી ખબર બરાબર ઈ મેટર ની નથી ખબર મને હું પોતે શોખ થઈ ગયો નથીડા નથી નહી મારી વાત સાંભળો સિંગલ ટાઈમ પોલીસ મારી પાસે એક વાર પૂછવા નથી એની પાસે નહીં હોય તો રાજકોટ ની અંદર પાંચસો ડોક્ટરો છે

તો નથી છે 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 એટલે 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 શું શું વ્યક્તિ એમાં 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 હતી ચેન્જીસ એવું બતાવ્યું મને યાદ બરાબર એને તો ડિસ્ચાર્જ આપેલું અને એનું એનું સાત પાંચ સાત હજાર હશે મને યાદ નથી ખાય બરાબર ઈ બિલ આપ્યું હવે આ જે બાવીસ લાખ નો છે પણ એમાં હું કઈ છે જ નહીં મારી કઈ લેવા દેકોર્ડ કરાયકોર્ડ જોવું પડે એટલે બિલ બુક જોવી પડે બાકી તમે મારી પાસે લઈ આવો લાખ જે કઈ હોય નથી ભગવાન એવું નથી તમે હજી ફરિયાદ રાતના દાખલ મારા બિલ લઈ આવો હું નથી કાઈ ના પડતો છે સાહેબ એક આ સમગ્ર આપશે આ બધું બદનામ કરવા માટે વ્યવસ્થિત